લે.
કઈ નહીં, દરરોજ તમારા video જોઈ, તમારા video જોવા અમને બહુ ગમે.
એમને?
video જોઈ.
જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. કેમ છો બધા મિત્રો? બધા મિત્રો મજામાં હશે? મોજે મોજને રોજે રોજ હોય. તો આજે છે ને એવું છે કે આપણા ઘરે આવવાના છે મહેમાન. તો મહેમાન આવવાના છે ને એ એક યુટ્યુબર જ છે, એટલે આપણે આગળ વિડીયોમાં જોવાનું છે કે કોણ મહેમાન આવે છે અને શું છે એ બધું જોવાનું છે. અને આપણા માનસીબેન આવી ગયા છે જો પહેલાં તો.
તો આપણા ઘરે મહેમાન આવે ને માનસીબેન ના આવે એવું બને?
આવી ગયા મહેમાન. મહેમાન આવો, આવો મહેમાન, કેમ છો?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મજામાં ને?
મજામાં, તમને કેમ છે?
હો, અમે મજામાં. જો હું હાલે?
કઈ નહીં, દરરોજ તમારા video જોઈ, તમારા video જોવા અમને બહુ ગમે.
એમને?
video જોઈ જોઈને અમને પણ વિચાર આવ્યો કે હાલો અમે પણ video ઉતારવા ચાલુ.
ઈ હારામાં હારો વિચાર આવ્યો છે ને આમાં કન્ટિન્યુ રહેવાનું જ અને video ઉતારવામાં જરાય આપણે શરમ રાખવાની નહીં. અને જો આધ્યાબેન ને આધ્યાબેન, આરાધ્યાબેન, જો આરાધ્યાબેન જો કેવા છે ડાયા.
આરાધ્યા. ડાયા કે વાયડા.
અને આ માનસીબેનને બહુ ગમે છે જો.
તમારી ચેનલનું નામ ને વ્યુઅર્સને કહી દો.
અમારી ચેનલનું નામ છે રાજુ કરમુર ફેમિલી vlog.
વારે વાહ, મસ્ત મજાનું નામ છે ને. આ જો ઈ મેન રાજુભાઈ પોતે.
રાજુભાઈ, કેમ હું હાલે બેન?
ઓ મજા મજા. કેમ છે ભાઈ, મજામાં ને?
મજામાં. જો તમારા video જોતા હોય ને પછી.
રાજુભાઈ આપણા video જોશે, આપણે એના video જોશે.
બસ, બેયને એકબીજાના વ્યુઅર્સને સપોર્ટ કરવાનો. તો આપણા બધા વ્યુઅર્સ જે હોય, આપણા સબસ્ક્રાઈબર હોય, એ આપણા રાજુભાઈને ખાસ ખાસ સપોર્ટ કરજો. શબ્દ કેવા હોય તો.
કઈ કહેવાનું શું હોય, બધા મિત્રો સપોર્ટ કરજો રાજુભાઈને, ખાસ કરજો.
માથે ધમ પછાડ કરે.
હા, છોકરાઓને તો એવું છે ને. હાલો તો હવે આપણા ઘરે મહેમાન આવ્યા ને એટલે આપણે મસ્ત મજાના ચા પાણી કરી લઈએ, પછી આપણે વાતું કરીએ, નકર વાતુમાં રહેવું ને ચા પાણી થઈ જશે મોડું. અને જો આપણા બા અહીં બેસી ગયા છે એમને. અને આધ્યાબેન કેમ રડવા માંડ્યા?
એને હવે મજા નથી આવતી, નીંદર આવે.
માં એકલી હોય ને આખો દી ઘેર.
હા.
એના માટે જો હક નથી થતો ને.
તઈ એને એવું છે. અને જો એ માનસીની બધી બેનપણીઓ અહીં આવી ગઈ છે અને જો બધી મસ્ત મજાની રમે છે. અને અમારા વિવેકભાઈને છે 10મું, એટલે વિવેકભાઈ
છે ઢોકળું અહીં ચડી એવું માથામાં છે.
બોર્ડ એક્ઝામ આપણા ભાઈને.
માથે ચડી એવી છે.
એમને.
હા, એટલે હવે જ્યાં બધું લખવું પડે ને તૈયારી બધી કરવી પડે છે.
તઈ બોર્ડ એક્ઝામનું એક એવું છે ને કે થોડુંક પ્રેશર રહીએ ને.
હા, દાઢી કરાવ ને કવડું પ્રેશર કહેવાય.
કેટલું પ્રેશર કહેવાય? પ્રેશર, એ પ્રેશર તો થોડુંક રાખવું પડશે ને ભાઈ હવે અટાણે.
હા.
આ બધું લાઈનસર બેસી ગયું છે, એને કંઈ કામ નથી જો ખાલી રમવા સિવાય નથી ને.
અમારે 10મું ચાલુ થઈ અમારે બાકી બધું ના ચાલે.
થઈ ગયું જ ને. એમને મહેનત કરવી જોઈએ ને.
કરવી પણ બાકી.
તો અરે જોઈ લે, આ આધ્યાબેન, આરાધ્યા, હું નામ જ ભૂલી જાઉં છું. હા, જા જા.
આરાધ્યા પણ સીડીમાં જ ચડી ગઈ.
જો સીડી ઉપર ચડી જાય છે.
એને એકલું એકલું રમવું ફૂલ ગમે. Bhavesh Atri ફૂલ મસ્તીના video બનાવે, જોજો, સપોર્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તઈ આ ઓલી જો ઉપર જાય.
એને બહુ ગમે સીડી.
હા, તો એને વાંધો નથી. બાકી જો હમણાં આપણે લઈએ ને એટલે એને હમણાં રડવાનું ચાલુ થઈ જાય. જોજો, જો માનસી લેતા, જોજો માનસી લેતા, જોજો માનસી લેવા જાય ને હમણાં રડવા માંડશે.
નથી આવતી મજા એને કે મને કોક નીચે ઉતારી લે છે તો. જા જા જા, સીડી ચડી જા, જા સીડી ચડી જા, જા ચડી જા, ચડી જા, ચડી જા.
વાયડી? જો. ગમે છે?
એકલા એકલા રમવા દ્યો તો મજા આવે, નકર નથી આવતી.
મજા આવે. હા, ઉતરે છે હો, કઈ પાકી જો.
ઉતરે હે ને પાછી થોડી વડી થઈ ગઈ ને એટલે ખબર પડવા માંડી જાવું નથી.
હા, ખબર પડે અને આમ પડવાની ખબર પડે જો, ધીરે ધીરે પગ મૂકે. તો હાલો મિત્રો, જો એવું કંઈક છે તો હવે અમે જરાક બેહી લઈને ચા પાણી પી લઈએ.
video.
હાલો જો હવે આ મહેમાનને છે ને જવાની ઉતાવળ છે અને એ કે હવે જલ્દી કરો જલ્દી કરો, પણ હવે આ છોકરી આગળ હાલતું નથી. જો આ છોકરીને રમવાનું એ બહુ મજા આવી ગઈ છે.
એને મજા આવી ગઈ છે. એને જ્યારે એસટી મેલીને જવાનું મન જ નથી થતું લહર પટ્ટી પાછી હામટી છોકરી હોય ને મજા નથી આવતી જવાની.
હા, નથી આવતી જવાની. એને જો રમવાની મજા આવી ગઈ જો, એટલે ઈ જાય ક્યાંથી?
હું ક્યારની રાજીને જાઉં જાઉં કરું પણ હું ઊભી થઈ ગઈ ને ઈ બેઠા, એને ના મજા આવી ગઈ પાછી.
હા, આ બગીચા રમવાની બહુ મજા આવે. તમે જરાક ભલે રમે પણ કરી આવીને ઘેર જવા એટલે
હા તો
ના ના,
bhaveshભાઈ રાજી એમ કહે જમીન જજે, મેં કહું પાછા આવીને તો જમ્યું.
કાંઈ વાંધો નહીં, જો પાછા ગમે ત્યારે આવો ત્યારે જમવાનું રાખજો.
હા તો
પાકું પાકું
તમારે નટભાઈના તમારું ઘર છે એમ કરીને આવવાનું છે, રોકાજો, મસ્ત video બનાવશું આપણા વ્યુઅર્સ માટે.
પાકું
ખાસ ટાઈમ લઈને આવવાનો છે.
પાકું, થોડાક દીમાં ગમે ત્યાં આવી આવ્યું પાકું.
પાકું પાકું. અત્યારે તો થોડુંક મોડું થયું પણ એક દી ટાઈમ ટાઈમ લઈને આવશું,
તમે એક દી આવો ટાઈમ જોડે.
હા
આપણે video બનાવશું, થોડું ઘણું બીજું પણ કરશું.
હા, આ તો અત્યારે આપણે vlog નો ટાઈમ રહ્યો, ઓલો છે તે સોટે હારે બનાવી લે.
એ બધી
બસ જાવું.
બસ જાઓ.
હા, હવે અમે જઈએ ને હવે તમે ટાઈમ જોડે તો ચક્કર મારી જજો,
આ તો બોલાવે તમને.
હા ના પાકું.
ચક્કર મારી જજો.
હે આરાધ્યા મેલતા જઈએ, એને તો ફૂલ મજા આવી ગઈ.
જો
મારા બે અમને હક નહીં થયો.
હા, એ સાચી વાત છે.
એને મજા આવી ગઈ તો છોકરી હામટી છે ને.
હા
જરાક વાત આવ્યા ભેગું જરાક ગમ્યું નતો ફૂલ મજા આવે જરાક રમી.
હા, જો
ભલે હાલો, એક દી તમે ટાઈમ ટાઈમ લઈને આવજો.
પાકું પાકું પાકું, હવે અમે આવશું.
હમ.
ભલે ભલે હાજી,
જઈએ નિરાંતે બધા થાય મજા મજા.
ચોક્કસ ચોક્કસ.
અમે આજે પાછા રિટર્ન લઈ રહ્યા જતા જ
આવજો આવજો.
હા આવજો.
એ સારું કર્યું. હું હજી નીકળ્યો તો જ ઘરે વીસનો ફોન રાજુ ને આવ્યો.
પછી જરાક
હાલો હાલો,
મેં જરાક
તો હાલો
તારે રેવું કે માનસી ભેગું રેવું?
વચ્ચે મુલાકાત લેતા જઈને video તો આવજે મેં કીધું.
ના ના, સારું કર્યું આવ્યો ને એ બાને તો આવવાનું, નકર તો ક્યાંથી આવું પાછું.
ચાલ બાકી તમે.
તો આવજો બેન તમે
હાલો આવજો. ના પાકું પાકું આવશું હો.
અરે આ બેન નથી
આવજો.
લઈ જાવી, લઈ લે લઈ લે.
લેતી જાવી, એને પણ આવવાનું મને જ નથી થતું. માનસી આજે મેલતા જઈ તો થાય.
મૂકતા જાઓ મૂકતા જાઓ અહીંયા. જો હાલો આવજો હો.
ભલે હાલો આવજો જરૂર.
હાલો જો મહેમાન જાય છે, હાલો આવજો. આને જો જાવું નથી.
એને જાવું નથી. ભલે હાલો, એક દી આવજો.
હા પાકું પાકું હો.
બા આવજો. હા.
તમે આ બધી ભીડ ક્યાંથી?